નમસ્કાર, સ્વાગત છે આપનું Shiv Bhavani Timesમાં. હું છું આપની સાથે મીનાક્ષી ગઢવી. દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા દીવ મુલાકાતના સતત બીજા દિવસે પણ વિકાસીય કાર્યોનું નિરીક્ષણ કરાયું. બીજા દિવસે પણ પ્રશાસકે દીવના વિકાસીય કાર્યોનું નિરીક્ષણ કરીને પ્રશાસનિક અધિકારીઓ અને ઠેકેદારોને આપ્યા જરૂરી સૂચનો.
સંઘપ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ 3 ડિસેમ્બર રાત્રિના દીવ આવી પહોંચેલ છે. 2 દિવસ દરમિયાન પ્રશાસક પ્રફુલભાઈ પટેલે દીવમાં થઈ રહેલા વિકાસના કાર્યોની સમીક્ષા કરી. દીવ મુલાકાતના બીજા દિવસે પણ પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા સવારે 10 વાગ્યાથી ઘોઘલા ખાતે બની રહેલ પાંજરાપોળ સ્કૂલ નિર્માણ કાર્યનું નિરીક્ષણ કરવામાં આવ્યું. તેમણે નિર્માણ કાર્ય પૈકી જરૂરી માપણી કરવાને ઠેકેદારોને જરૂરી સલાહ સૂચનો આપ્યા. ત્યારબાદ તેમણે ઘોઘલા ઝાંપા પાસે નવનિર્માણ થયેલ સ્કૂલ બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યું. સ્કૂલના નવનિર્માણ કાર્યની પ્રશંસા કરી. ચાલુ બાંધકામ દરમિયાન બાળકોને અવ્યવસ્થા ઊભી ના થાય તે વાતને ધ્યાનમાં લઈ ઠેકેદારોને ટોયલેટ, બાથરૂમ અને સ્કૂલની બહારના ભાગમાં સુધારા વધારા કરીને ફેરફાર કરવાની સૂચના આપી અને ત્યાં લાગેલ ઇલેક્ટ્રિસિટી ટ્રાન્સફોર્મર ઇન્સ્ટોલેશન બાબત તકેદારી રાખવા માટે પણ કહ્યું. ત્યારબાદ કમલેશ્વર મંદિર પાસે નવનિર્માણ થયેલ સ્કૂલ બિલ્ડિંગની મુલાકાત લઈ ટોયલેટ તેમજ પીવાના પાણીની સુવિધાઓ વિશેની જાણકારી મેળવીને જરૂરી સલાહ સૂચનો કર્યા હતા. શાળા પ્રાંગણમાં ગાર્ડનિંગ કરીને સ્કૂલ બિલ્ડિંગને વિભિન્ન રંગોથી સજાવીને શાળાની સુંદરતામાં ચાર ચાંદ લગાવવા સૂચનો કર્યા. ત્યારબાદ તેમણે દીવ ફોર્ટ સર્કિટ હાઉસ બની રહેલ છે તેનું નિરીક્ષણ કરીને ઠેકેદારોને જરૂરી સૂચનો આપ્યા હતા અને સર્કિટ હાઉસના ભવ્ય બાંધકામને લઈ પ્રશંસા પણ કરી. સાથે સાથે પાર્કિંગ વ્યવસ્થામાં પણ કોઈ કમી ના રહે તે માટે કોન્ટ્રાક્ટરો અને ઠેકેદારોને તાકીદ કરી. જે તે કાર્ય લગતા ઠેકેદારોને અનુમોદિત નકશા અને સમય અવધિ દૌરાન કાર્ય સમાપ્ત કરે અને ગુણવત્તાનું ધ્યાન આપવા અંગેના સૂચનો પણ કર્યા. ત્યારબાદ તેમણે દીવ કિલ્લાની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે આર્કોલોજી સર્વે ઓફ ઇન્ડિયાના રિઝવાન પટેલ અને દીવ કલેક્ટરને જરૂરી સલાહ સૂચનો કર્યા હતા. જેમાં દીવ કિલ્લાથી પાણીકોઠા સુધી બોટિંગ સેવાનો પ્રારંભ કરી શકાય તે માટે પણ સલાહ સૂચનો આપ્યા હતા અને પર્યટકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ કિલ્લાને અડીને દરિયા કિનારા પરની દિવાલોને રિપેર કરાવી સુરક્ષાયુક્ત બનાવવા સૂચનો કર્યા હતા. તેમજ પોર્ટુગીઝ સમયની તોપોની સુરક્ષા માટે જગ્યા બદલી વ્યવસ્થિત સ્થળે મૂકવા સૂચનો કરેલ.
સાથે કિલ્લાની અંદર સ્થિત લાઇટ એન્ડ સાઉન્ડ શોને વધુ સુવિધાજનક કરવા તેમજ પોર્ટુગીઝ સમયના લિખિત લખાણોને ટકાવી રાખવા તેમજ ખુલ્લા ભાગોને ફ્રેમ લગાવીને સુસજ્જિત કરવા સલાહ સૂચનો આપ્યા હતા. બપોર બાદ પ્રશાસક પ્રફુલભાઈ પટેલે ફુદમ બર્ડ સેન્ચુરીની મુલાકાત લીધી, જ્યાં તેમણે નવા વૃક્ષોની કેળવણીની સાથે સાથે જૂના વૃક્ષોને બચાવી રાખવા તાકીદ કરી. કેવડી એજ્યુકેશન હબના ભવ્ય નવનિર્માણની પ્રશંસા કરી હતી. તેમણે દગાચી નક્ષત્ર વનને વધુ સુવિધાજનક અને સૌંદર્યીકરણમાં વધારો કરવા જણાવ્યું. ત્યારબાદ તળ બ્રિજનું પણ નિરીક્ષણ કર્યું હતું અને પ્રશાસનિક અધિકારીઓને જરૂરી સલાહ સૂચનો આપ્યા હતા. દમણ દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના નિરીક્ષણ કાર્યક્રમ દરમિયાન પ્રશાસકના સલાહકાર અનિલ કુમાર સિંઘ, ડી.એ. સત્યા, પર્યટન સચિવ તપસ્યા રાઘવ, પીડબ્લ્યુડીના 3D secretary Saurabh Mishra, Diu જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાય, એસપી હરેશ્વર વિશ્વનાથ સ્વામી, ડેપ્યુટી કલેક્ટર હરમિંદર સિંહ, સંઘપ્રદેશ હેલ્થ સેક્રેટરી કુમારી એ મુથમ્મા, સંઘપ્રદેશ મુખ્ય વન સંરક્ષક કે રવિચંદ્રન, સંઘપ્રદેશ એજ્યુકેશન સેક્રેટરી શ્રીમતી પૂજા જૈન તેમજ પ્રશાસનિક અધિકારીઓ, કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા. નિરીક્ષણ બાદ પ્રશાસક પ્રફુલભાઈ પટેલે ઘોઘલા સર્કિટ હાઉસ ખાતે પ્રશાસનિક અધિકારીઓ સાથે બેઠક કરી સ્માર્ટ સિટી દીવના સૌંદર્યીકરણ અને વિકાસીય કાર્યો માટેની પ્રસ્તુતિને નિહાળીને જે તે કાર્યને લગતા પ્રશાસનિક અધિકારીઓ તેમજ ઠેકેદારોને જરૂરી સલાહ સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું.
દર્શક મિત્રો, દીવ જિલ્લામાં સાર્વત્રિક ક્ષેત્રનો વિકાસ થાય અને એના કારણે પ્રવાસનનો વિકાસ થાય એ માટે પ્રશાસક અને પ્રશાસનિક અધિકારીઓ અથાગ પ્રયાસ કરી રહેલ છે, જેમાં પ્રજાએ પૂરતો સહયોગ આપવો જોઈએ. દર્શક મિત્રો, જો આપને અમારી ચેનલ પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.